જે આપણે ચીઝ ટોસ બનાવશું તો એના માટે મકાઈ લીધી છે. મકાઈમાં મીઠું અને હળદર નાખીને બાફવા મૂકશું. અને આ મરચાં લીધા છે, કેપ્સિકમ. તો આ ચીઝ ટોસ બનાવવા માટે આ બ્રેડનું પેકેટ લીધું છે, સોસ લીધો છે અને આ ક્રીમ લીધું છે અમૂલનું અમૂલનું ચીઝ. તો એના માટે જેલીપીનો લીધો છે, ઓલિસ બે બોટલો લીધી છે, ચીલી ફ્લેક્સ આ મિક્સમાં. એ આપણે બાફીને રેડી કરી છે. બેડ ઉપર સોપડાનો સોસ બનાવી છે. પીઝા સિઝલિંગ નાખશું, ચીલી ફ્લેક્સ, રેડી છે આપણો સોસ. આ રીતે બનાવવાનો. આ રીતે મરચાં કટિંગ કર્યા છે અને આ મરચીની પેસ્ટ બનાવી છે. રોડીને મકાઈ તૈયાર કરી વાળી છે બાફેલી. હવે આપણે તેલ નાખશું. ત્રણ પાવડા તેલ મૂકી દીધું છે. ગરમ થઈ ગયું છે. હિંગ નાખી છે આપણે, થોડીક હળદર નાખશું, મરચાંની પેસ્ટ નાખશું, કેપ્સિકમ મરચાં નાખશું, પ્રમાણે મીઠું નાખશું. એક મિનિટ ચડવા દેવાના. આપણે મકાઈ નાખશું. મરચાં સડી ગયા છે. હવે આપણે મિક્સ કરશું. પીઝા સિઝલિંગ નાખશું અડધી ચમચી. આપણે સોસ પાથરશું બેડમાંથી, ચેલેપીનો મૂકશું, ઓલિસ મૂકશું. હવે ઓવનમાં મૂકશું. હવે ઓવનમાં શેકવા મૂકી દીધી છે. હવે રેડી છે આપણા ચીઝ ટોસ સોસ છે.